થોડા હાથ ગીરનો ડાલામાં તો શું આવી ગયા છે આનંદ પ્લાસ્ટિક.
આનંદ પ્લાસ્ટિકમાં આવી ગયા ભાઈ. કટોરાની કામગીરી ચાલુ છે. સાગર પરમારો પાંચ છ કટોરા ખોલ્યા. શું કરો ભાઈ તમે? શું કરો?
હમ
આ આપણે આ કટોરું ખોલવાનું છે, આમાં હીરો હલવાઈ ગયો.
ફીટ કર્યા પછી એટલો માલ હોય તો.
આ ભાઈને સ્પ્રિંગો વધી છે ભાઈ, આમાં માલ ફિટ થતા વધ્યો આ માલ એટલો. આગળ આવે ભાઈ, ગોટે સડી ગયો, જો આવ્યો. એટલે ફિટ આ આવડતું ન હોય તો ખોલાય જ નહીં કોઈ દી તારે.
વધા બધા નહીં, આમાં ધ્યાન કરો તો
શું કરવા પણ ખોલવું જોઈએ કટોરો, આવડતું ન હોય તો? આ બીજાના કટોરા તે બગાડ્યા
મંદિરમાં એમ જ હોય ભાઈ, મારો કઈ વાંક નથી ભાઈ.
તો શું તે કર્યું શું આમાં?
આ કોઈને બદલાવવું હોય, આપણે ઓલો હીરો અધર કરવીને બે સાઈડ ના હોય, બદલાવવું હોય આવી જવું.
એવું છે.
હમ
આ માલ વૈધો એને શું કરી?
એ માલ બીજા કટોરાનો છે ભાઈ, વેસ્ટેડ.
એવું છે.
તમારે કંઈ પણ રિપેરિંગ હોય તો અહીં આવું, કોન્ટેક્ટ નંબર આપી દો.
ફોનનો નંબર આપજો ભાઈ. ફોનનો નંબર શું છે ખબર છે તમને? શું છે ભાઈ?
કોન્ટેક્ટ નંબર સત્તાણું એક બાવીસ હોળ બે બત્રીસ.
ફોર બે બત્રીસ.
હા, ગમે ત્યારે કટોરા રિપેરિંગ કરવા હોય અહીં આવી જવાનું.
આનંદ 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 પ્લાસ્ટિક
જુનાગઢ ધક્કો ખાવો નહીં, આનંદ પ્લાસ્ટિકમાં
કેશોદ.
જુનાગઢ કોઈ ધક્કો ખાવો નહીં. પેલા આપણે જૂનો કટોરો ખાખા જેવું કર્યું.
આપણું કટોરો હમું થઈ ગયો ભાઈ, આગળ રિપેર કર્યું, આપણે ટેસ્ટિંગ કરીએ. આમાં હીરો વણાઈ ગયા કટોરામાં. આપણે ભોજાભાઈને બતાવવું જોઈએ, તળિયાના કારીગર છે ભોજાભાઈ. કટોરો મથાળાનું. તો આપણે ભોજાભાઈ આવી ગયા, આડી ભોજાભાઈને બતાવીએ. ભોજાનો ને લાઈને લઈએ ભોજાભાઈને.
આ રાજેશભાઈ ડાકી, આ ભોજાભાઈ, સાગરભાઈ હવે ફિટ કરે કટોરું. ફિટ કરતા આવડે કે મેં કે ભોજાભાઈ દિહાડી કરી દે.
એટલે અમારો બીજો કાઢી નાખ્યો.
આ ભાઈ વિડીયો ઉતારવા ના પડે છે ભોજાભાઈ.
બાઈક મૂકવી.
આ પેરપાટ વહી જાય એ પાછું ફિટ કરે સાગરભાઈ. એટલે એ બોલ ન્યા નતો નાખવાનો, આ સડાવવાનો હતો ન્યા.